તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા આ નવા વિડીયોમાં. હવે ખેડૂત મિત્રો છે તે એવા જુદા જુદા અખતરાઓને એવા ઉપાયોનો ઉપયોગ કરતા હોય છે, જેના કારણે છે તે વૈજ્ઞાનિકોને પણ છે મજબૂર કરે છે કે નવું કંઈક સંશોધન કરો. હવે આવા જ કેટલાક અખતરાઓ અને ઉપાયો દ્વારા ખેડૂત મિત્રોએ છે છેલ્લા 2-3 વર્ષથી છે તે વૈજ્ઞાનિકોને દોડતા કર્યા છે કે આ પ્રોડક્ટ ઉપર તમે વિચાર કરો. ઘણા એવા અજુબાઓ છે કે જે ખેડૂત મિત્રો દ્વારા છે તે અપનાવવામાં આવ્યા છે. તેની જ આપણે આ વિડીયોની અંદર વાત કરવાના છે કે શેમ્પૂનો ઉપયોગ છે તે ખેતીમાં કઈ રીતના ખેડૂત મિત્રો કરી રહ્યા છે અને તેને છે રિસર્ચ કરવા માટે વૈજ્ઞાનિકોને પણ દોડતા કર્યા છે કે કઈ રીતે છે તે શેમ્પૂ છે તે ખેતીમાં ઉપયોગી અને ખેડૂત દવા તરીકે ઉપયોગ કરી શકાય. તો તેની માહિતી છે તે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છે, કઈ રીતના છે તે શેમ્પૂનો ઉપયોગ કરવો, કયા કયા પ્રકારના લાભો થાય છે શેમ્પૂના ઉપયોગથી અને કઈ કઈ બાબતોનું છે તે આપણે ધ્યાન રાખવું જોઈએ શેમ્પૂનો ઉપયોગ કરતા દરમિયાન. કારણ કે જે કંઈ અખતરા હોય છે તેને પાછળનું લાભ પણ હોય છે અને અમુક છે તે ગેરલાભ પણ હોય છે. તો આ ગેરલાભની છે તે વાત આપણે વિડીયોના અંતમાં કરવાના છે, જેથી વિડીયોને છે તે સંપૂર્ણ જોવાનું અને નવા હોય ચેનલમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોને છે તે આ વિડીયો શેર કરવાનું ન ભૂલતા, જેથી છે મહત્ત્વનો જે કંઈ માહિતી છે તે આપણે બીજા ખેડૂત મિત્રોને પણ દઈ શકીએ. તો સૌપ્રથમ વાત કરીએ તો કે શેમ્પૂનો ઉપયોગ છે તે સામાન્ય રીતે પંપમાં નાખીને છંટકાવ કરવાનો હોય છે. હવે આ શેમ્પૂનો ઉપયોગ કરવાના છે તે ઘણા બધા ફાયદા રહેલા છે. જે રીતે છે આપણે વાળમાં છે તે શેમ્પૂનો ઉપયોગ કરીએ છીએ વાળને ચોખ્ખા કરવા માટે, તે જ રીતે જ્યારે આપણે શેમ્પૂનો ઉપયોગ સ્પ્રેયર દ્વારા, પંપ દ્વારા જ્યારે કોઈપણ પાકની અંદર આપણે કરીએ ત્યારે જેની પર્ણ ઉપર જે કાંઈ ધૂળ રહેલી હોય છે, જુદા જુદા રસકણો રહેલા હોય છે તે સાફ થાય છે. અને બીજી વાત કે જે એક પાન છે કોઈ પણ પાકના તે છે તે પાકનું છે તે રસોડું કહેવાય, જેમાં સંપૂર્ણ રીતે છે તે સૂર્યપ્રકાશની હાજરીમાં છે તે ખોરાક બનતો હોય છે. તો શેમ્પૂનો ઉપયોગથી છે તે સંપૂર્ણ રીતે સાફ થાય છે, જેના કારણે છે પ્રકાશ સંશ્લેષણની કંઈ પ્રક્રિયા છે તેમાં વધારો થાય છે, જેના લીધે છે તે પ્લાન્ટનો છે તે સંપૂર્ણ ગ્રોથ સારો થાય છે. આ શેમ્પૂનો ઉપયોગ છે તે જ્યાં રસ્તાના કિનારાના જે કાંઈ ખેતરો છે જ્યાં સતત છે તે ધૂળ ઉડતી હોય છે, ખાણ ખનીજ વિસ્તારના જે કાંઈ ખેતરો છે તેમાં સામાન્ય રીતે ખેડૂત મિત્રો છે તે આ પ્રકારના છે તે શેમ્પૂનો ઉપયોગ કરતા હોય છે. ત્યાર પછી બીજા લાભની જો કંઈ વાત કરીએ તો કે શેમ્પૂ છે તે એક સ્ટીકર તરીકેનું કામ કરે છે. એટલે કે જ્યારે આપણે બજારમાં દવા લઈએ છીએ ત્યારે એગ્રો સંચાલક દ્વારા છે તે આપણે સ્ટીકરો આપતા હોય છે, જે સ્ટીકરના ઉપયોગથી છે તે સામાન્ય રીતે દવા છે તે પર્ણ ઉપર ચોંટી જાય છે. તો શેમ્પૂ પર છે તે આ પ્રકારે એક સ્ટીકરનું કામ કરતું હોય છે અને સ્પ્રેડરનું કામ કરતું હોય છે કે જ્યારે દવા છે તે આપણે કોઈ પણ પાક ઉપર છંટકાવ કરીએ ત્યારે સંપૂર્ણ પાક ઉપર છે તે ફેલાઈ જાય છે. એટલે કે સ્પ્રેડર અને સ્ટીકર તરીકે છે તે શેમ્પૂનું કામ હોય છે, જેથી આપણે આ પ્રકારે છે તે સ્ટીકરના અથવામાં છે તે શેમ્પૂનો ઉપયોગ કરી શકીએ છીએ. આ સાથે જે કાંઈ સ્ટીકર અને જે કાંઈ સ્પ્રેડર આવતા હોય છે તે લગભગ 200થી 250ની આજુબાજુ આવતા હોય છે, પરંતુ તેના વિકલ્પ તરીકે શેમ્પૂનો ઉપયોગ છે તે માત્ર 2થી 3 રૂપિયામાં આપણે કરી શકીએ છીએ. ત્યાર પછી બીજા જે કાંઈ મહત્ત્વપૂર્ણ વાત કરીએ તો જે કાંઈ ચોમાસાના ઋતુમાં જે કાંઈ ખેડૂત મિત્રો દવાનો છંટકાવ કરે છે તેની સાથે જો આપણે શેમ્પૂનો ઉપયોગ કરીએ તો જે કાંઈ વરસાદ દ્વારા જે કાંઈ દવા ધોવાઈ જતી હોય છે તેનો પ્રશ્ન ઓછો રહે છે. આ સાથે ઘણા ખેડૂત મિત્રો છે કે ધોવાનો જે કાંઈ પાવડર આવતો હોય છે બેકિંગ સોડા, તેનો ઉપયોગ છે તે ઘણા ખેડૂત મિત્રો આ રીતે દવા સાથે જે કરતા હોય છે, જેથી કંઈ વરસાદના જે કારણે જે કાંઈ દવા ધોવાઈ જાય છે તેનો પણ અટકાવ કરી શકાય છે. ત્યાર પછી અમુક વિસ્તારોમાં છે કે કઈ રીતના આપણે આ દવાનો ઉપયોગ કરવો, સાથે છે તે શેમ્પૂનો ઉપયોગ કરવો તેની વાત કરીએ તો સામાન્ય રીતે છે તે ખેડૂત મિત્રો એ છે તે 2થી 3 પડીકી, એટલે કે જે કાંઈ 5 mlથી 10 mlની જે કાંઈ પડીકી આવે છે, જેથી 2થી 3 જે કાંઈ પડીકી આવે છે તેનો જ ઉપયોગ આપણે છે તે એક પંપની અંદર કરવાનો છે અને સાવચેતીપૂર્વક છે તેનો ઉપયોગ કરવાનો છે કે સંપૂર્ણ રીતે છે તે ઘોળ બનાવવાનું છે, સારી રીતના છે તે મિક્સ કરવાનું છે પંપમાં, જેથી કે કાંઈ વધારાની જે કાંઈ દવા હોય છે તે પણ મિક્સ થઈને તળિયે છે તે ચોંટી ના જાય. ત્યાર પછી જો નુકસાનની વાત કરીએ તો જ્યારે સારી રીતે છે તે પંપમાં સાથે છે તે મિક્સ કરવામાં નથી આવતું ત્યારે છે તે વધારે પ્રમાણમાં છે તે પડી જાય, છોડવા ઉપર પડી જતી હોય, જેના કારણે જે કાંઈ દાઝવાની પ્રક્રિયા છે તે બનતી હોય છે અને જે કાંઈ પાન છે તે દાઝી જતા હોય છે. તેથી તેના નિરાકરણ માટે છે તે સંપૂર્ણ રીતે ઘોળ બનાવવાનું છે અને સારી રીતના છે તે મિક્સ કરવાની છે. ત્યાર પછી જો વધુ પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે તો જોઈએ તો દાઝ પડવાની જે પ્રક્રિયા છે તે પણ બનતી હોય છે. ત્યાર પછીનો જો હજુ એક નુકસાનની વાત કરીએ તો ઘણા એવા દવા હોય છે જેને કારણે જેની સાથે છે તે આપણે આ શેમ્પૂનો ઉપયોગ કરી શકતા નથી. તેથી જે કાંઈ આપણે આપણા રિસ્ક ઉપર છે તે આનો ઉપયોગ કરવાનો હોય છે કે જે દવાની જે કાંઈ સાંદ્રતા છે, દવાના જે ઇફેક્ટમાં છે કંઈ ફેર પડવો જોઈએ નહીં, તે રીતને છે આપણે ઉપયોગ કરવાનો છે. તો આ હતી માહિતી જે કાંઈ આપણે શેમ્પૂનો ઉપયોગ છે તે ખેતીની અંદર કઈ રીતના કરી શકીએ, કઈ રીતના આપણે તેનો ઉપયોગ કરવો જોઈએ, કયા કયા તેનાથી ફાયદા થાય છે અને કયા કયા પ્રકારના છે તે નુકસાન થાય છે તેની સંપૂર્ણ માહિતી છે આપણે આ વિડીયોની અંદર મેળવી છે. તો જે કાંઈ ખેડૂત મિત્રો છે તેનો ઉપયોગ છે તે સાવચેતીપૂર્વક અને પોતાના રિસ્ક ઉપર છે તે કરી શકે છે. જો તમે આ અખતરાનો ઉપયોગ પહેલે કર્યો હોય તો કોમેન્ટમાં જણાવજો અને જો કાંઈ તમને અંતે લાભ જણાયો હોય તે પણ તો કોમેન્ટમાં જણાવવાનું છે તે ના ભૂલતા. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા ખેડૂત મિત્રોને શેર કરી, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર.